Surat શહેરમાં વાહન ચોરીના રીઢા ગુનેગારને ઝડપી પાડી રાંદેર તથા અડાજણ પોલીસ સ્ટેશનમાં બે અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર crimebranch પોલીસ. તારીખ નવ સાત બે હજાર ચોવીસના રોજ ક્રાઇમ બ્રાન્ચના માણસોને ચોક્કસ બાતમીના આધારે સુરત શહેરના મહેન્દ્રપુરા વિસ્તારમાં આરોપી તેજસભાઈ ઉર્ફે રાજુ મનોજભાઈ ગાંધી, રહેવાસી ઉમિયા ચોક પાસે વરાછા અને હાલમાં સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તથા દિલ્હી ગેટ ચાર રસ્તા મહિધરપુરા સિનેમાના રોડ વચ્ચે ફૂટપાથ પર રહેતો, જેને પોલીસે પકડી પાડીને તેની પાસેથી અલગ અલગ Honda Activa moped number G J zero પાંચ એચડી પિસ્તાલીસ નેવું તથા જીજે જીરો પાંચ એમપી પાંસઠ તોતેર આશરે કિંમત રૂપિયા ત્રીસ હજારની મળીને મુદ્દામાલ કબજે કરીને કાર્યવાહી કરેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેમણે કહેલ કે છૂટકમાં મજૂરી કામ કરતો હતો અને સુરતમાં હરવા ફરવા માટે મોપેડની જરૂરિયાત ઊભી થતાં બંને એક્ટિવા ચોરી કરી વારાફરતી પોતે ચલાવતો હોવાની કબૂલાત કરેલ છે. રાંદેર તથા અડાજણ પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વણ શોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલી કાઢીને આરોપીને રાંદેર અને અડાજણ પોલીસ સ્ટેશનને સોંપવામાં તજવીજ હાથ ધરેલ છે. Bureau report, Daily India T V, Surat.